પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે દ્વિપક્ષીય બેઠક. પ્રધાનમંત્રીએ કહ્યું, વિપરીત પરિસ્થિતિઓમાં ભારત રશિયા એક સાથે. તો વૈશ્વિક શાંતિ, સ્થિરતા અને સમૃદ્ધિ માટે બંને દેશોના સંબંધોને ગણાવ્યા મહત્વના. એસસીઓ સમિટના સંયુક્ત ઘોષણાપત્રમાં પહેલગામ હુમલાની કડક શબ્દોમાં નિંદા. સંયુક્ત નિવેદનમાં આતંકવાદના વિરોધમાં વ્યક્ત કરાઈ પ્રતિબદ્ધતા. કહ્યું, હુમલાના દોષિતોને મળે સજા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, આતંકવાદ પર બેવડા માપદંડ માન્ય નહીં. પ્રધાનમંત્રી મોદીએ કનેક્ટિવિટી વધારવાના પ્રયાસ પર એસસીઓમાં સંપ્રભુતા અને ક્ષેત્રીય અખંડિતતાના સન્માનનું કર્યું આહવાન. તેમણે તેને એસસીઓના મૂળ ચાર્ટરનો ગણાવ્યો હિસ્સો. એસસીઓ દેશોને એકજૂથ થઈ એંશીમી વર્ષગાંઠ પર સંયુક્ત રાષ્ટ્રમાં રિફોર્મ કરવાની આપી સલાહ. બિહાર SIR મામલે સુપ્રીમ કોર્ટનો મહત્વનો નિર્ણય. વાંધા અરજી દાખલ કરવાની અંતિમ તારીખ એક સપ્ટેમ્બરથી વધુ લંબાવવા કર્યો ઇનકાર. વધુ સુનાવણી આઠમી સપ્ટેમ્બરે. સુરત ક્રાઇમ ટીમે ઇન્ટરનેશનલ સ્લેવરી રેકેટનો કર્યો પર્દાફાશ. ત્રણ આરોપીઓની કરી ધરપકડ. રેકેટમાં પાકિસ્તાની એજન્ટ સહિત કુલ બાર જણાની સંડોવણીની આશંકા. રાજ્યમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની વિશેષ ડ્રાઈવ. ઓગસ્ટ માસમાં અંદાજે રૂપિયા એક પોઈન્ટ આઠ કરોડનો છેતાલીસ ટન અખાદ્ય ચીજવસ્તુઓનો જથ્થો કર્યો જપ્ત. જથ્થામાં મુખ્યત્વે ઘી, પામ ઓઇલ, કુકિંગ મીડિયમ અને ચાંદીનો વરખ સામેલ. રાજ્યમાં વરસાદનું ઘટ્યું જોર. આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી. આજે સવારથી ઓગણચાલીસ તાલુકામાં છૂટો છવાયો વરસાદ. રાજ્યમાં સિઝનનો કુલ નેવું પોઈન્ટ એક્યાસી ટકા વરસાદ. અફઘાનિસ્તાનમાં મોડી રાત્રે છ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ. આઠસોથી વધુ લોકોના મૃત્યુ, ત્રણ હજારથી વધુ લોકો ઘાયલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વ્યક્ત કર્યું દુઃખ, હરસંભવ સહાયનું આપ્યું આશ્વાસન. સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારનું ગ્રીન ઝોનમાં ક્લોઝિંગ. સેન્સેક્સ પાંચસો ત્રેપન પોઈન્ટ વધીને એંશી હજાર ત્રણસો નજીક, તો નિફ્ટી ચોવીસ હજાર છસો નજીક બંધ. IT, auto, banking સેક્ટરમાં તેજી. ચાંદીના ભાવમાં બે હજારનો ઉછાળો.